નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે દાહોદ જિલ્લાથી. દાહોદ જિલ્લાના ધાનપુર અને દેવગઢ બારિયામાં મનરેગા યોજનાની ગેરરીતિનો મામલો. રાજ્યકક્ષાના મંત્રી બચુભાઈ ખાબડ જોતરાયા વડાપ્રધાનના આગમન કામગીરીમાં. ધાનપુર અને દેવગઢ બારિયાના ત્રણ ગામોમાં મનરેગા યોજનામાં ગેરરીતિની થઈ છે ફરિયાદ. મનરેગાની ગેરરીતિમાં મંત્રીના બંને પુત્રોની કરવામાં આવી છે ધરપકડ. તે પછી મંત્રી ભૂગર્ભમાં ઉતર્યો હોવાની ઉઠી હતી બૂમો. છવ્વીસમી મેના રોજ દાહોદ ખાતે વડાપ્રધાનના આગમનને લઈને ચાલતી તૈયારીઓ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આગમનને લઈને તેની કામગીરીમાં રાજ્યકક્ષાના મંત્રી બચુભાઈ ખાબડ જોતરાયા હતા. દેવગઢ બારિયા મામલતદાર કચેરી ખાતે સ્થાનિક અધિકારીઓ સાથે મીટિંગ યોજી હતી. બ્યુરો રિપોર્ટ જાબીર શુક્લા સાથે આશા ગુજરાતી ન્યૂઝ, દેવગઢ બારિયા.
આજે દેવગઢ બારિયા મામલતદાર કચેરી ખાતે મારા મત વિસ્તારની અંદર હું આવ્યો હતો. આવનારી છવ્વીસમી તારીખે દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદી દાહોદ જિલ્લાની અંદર કેટલાક કામોનું ખાતમુહૂર્ત અને કામોની અર્પણ વિધિ, આ દેશમાં ના બને એવા રેલવે એન્જિનિયર બની રહ્યા છે દાહોદની ધરતી પરથી, એના માટેના આ વિવિધ કામો માટે આવી રહ્યા છે, ત્યારે એમના સ્વાગત સન્માન એના માટે અમારા મત વિસ્તાર ધાનપુર અને દેવગઢ બારિયા તાલુકાના કાર્યકર્તાઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, અધિકારીઓ, પદાધિકારીઓ સાથે આજે મિટિંગ કરી છે. એના માટેની સંખ્યા, એના માટેની વ્યવસ્થા, એક એક ગામડા સુધી મારા મતદારો, અમારા દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદી જ્યારે દાહોદની ધરતી પર આવતા હોય તો લોકોને પણ એમનો લાભ મળે, એમનો વાણીનો લાભ મળે, દેશની વાત કરે, એના માટેના આયોજન માટેની આજે અધિકારીઓ, પદાધિકારીઓ સાથેની બેઠક મામલતદાર કચેરી દેવગઢ બારિયા ખાતે અત્યારે મેં કરી છે. Thank you.